નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે યોજના માહિતી પર. આજના વિડીયોમાં આપણે જાણીશું ઓક્ટોબર 2024ના ભારે વરસાદને કારણે જાહેર થયેલ અદ્યતન કૃષિ રાહત પેકેજ, કપાસ માટે ખાસ સહાય. જો આપ અમારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હો તો લાઇક અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. સહાયનું કારણ અને લાયકાત: 8 જિલ્લાના 1922 ગ્રામ પંચાયતના ખેડૂતોને પાકનું મોટું નુકસાન થયેલું છે. આમાં છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાનો સમાવેશ થાય છે. લાયકાત માટે જરૂરી છે કપાસના પાકમાં 33%થી વધુ નુકસાન અને અગાઉના પેકેજ હેઠળ સહાય મેળવી ન હોય. હવે જોઈએ કેટલી સહાય મળશે. પ્રત્યેક હેક્ટર દીઠ 11,000 રૂપિયા, જેમાં 8,500 રૂપિયા એસડીઆરએફમાંથી અને 2,500 રૂપિયા રાજ્ય સરકારના બજેટમાંથી. મહત્તમ 2 હેક્ટર સુધી સહાય મળશે. નાની જમીન પર પણ ઓછામાં ઓછી 3,500 રૂપિયા મળશે. 1 હેક્ટર 11,000 રૂપિયા, અડધો હેક્ટર 5,500 રૂપિયા, 0.2 હેક્ટર 3,500 રૂપિયા, 0.1 હેક્ટર 3,500 રૂપિયા. અરજી કેવી રીતે કરવી? અરજી માત્ર એ જ ખેડૂત કરી શકશે જેમને તલાટી કમ મંત્રીએ પાક નુકસાનનું પ્રમાણપત્ર આપ્યું હોય. જરૂરી દસ્તાવેજો: ગામ નમૂના નંબર 8 અ, આધાર કાર્ડ, બેંક પાસબુક સાથે ખાતા નંબર અને આઈએફએસસી કોડ અને પાક નુકસાન સર્ટિફિકેટ. અરજી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર વીએલઈ અથવા વીસીઈ મારફતે કરવી. પેમેન્ટ કેવી રીતે મળશે? સહાયનું ડીબીટી સીધો જ ખેડૂતના બેંક ખાતામાં જમા થશે. જો અરજી રિજેક્ટ થાય તો સુધારીને ફરી અરજી કરી શકાશે. ખાસ નિયમો: એક આધાર નંબર, એક ખાતું, એક ખેતર, માત્ર એકવાર સહાય મળશે. સરકાર કે સંસ્થાકીય જમીન ધરાવતા ખેડૂત સહાયપાત્ર નથી અને જો એકથી વધુ ખેડૂત હોય તો સંમતિપત્રક સાથે માત્ર એક ખેડૂતને સહાય મળશે. અંતમાં, આ પેકેજથી ગુજરાતના ખેડૂતોને મોટો લાભ થશે. તમારું નામ, જિલ્લો અને ગામ કોમેન્ટમાં લખજો અને આ માહિતી તમારા મિત્રો સુધી શેર કરજો. જો તમે અન્ય કોઈ યોજનાની માહિતી માંગતા હો તો કોમેન્ટ જરૂર કરજો. જલ્દી મળીશું યોજના માહિતી ચેનલ પર નવી યોજના અને સહાય સાથે. ધન્યવાદ.